નમસ્કાર મિત્રો, અમારી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહીની વાત કરીએ ત્યારે આપણા આગાહીકાર અંબાલાલ પટેલની પણ ચર્ચા કરીશું. અંબાલાલ પટેલે આવતા ચાર દિવસમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે, જેમાં વીસથી ચોવીસ તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે અને ઓગણીસ વીસ તારીખે પચીસ જિલ્લાઓમાં ભારે વરસાદનું હાઈ એલર્ટ આપ્યું છે, જેવા કે અરવલ્લી, બોટાદ, ભાવનગર, સુરત, ડાંગ, નર્મદા, વડોદરા, ભરૂચ અને ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સૌરાષ્ટ્રમાં જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ વગેરે. જેથી ગુજરાતમાં હવામાન વિભાગની ચાર દિવસની આગાહી આપેલી છે. તે આગાહી અનુસરીને પોતાના પાકો અને ગંજ બજારના પાકો તાડપત્રીથી ઢાંકીને રાખવા, જેથી તેનું નુકસાન ન થાય. ત્યાર પછી ગઈકાલની વાત કરીએ ત્યારે ગઈકાલે બોટાદમાં પંદર ઇંચ વરસાદ પડતા નદીમાં પૂર આવ્યું હતું. એ સમયમાં જ્યાં એક આધેડ વ્યક્તિ, જેમ કે તેઓ બા, તે કરડા હતા, તે નદી પસાર કરવા જઈ રહ્યા હતા, ત્યારે નદીમાં આગળ જતાં પાણીનો પ્રવાહ વધારે હોવાથી કરડા ડોસાબા નદીમાં તણાયા હતા. તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતે ખોટો સાહસ ન કરવો જોઈએ, જ્યાંથી જીવનું જોખમ થાય. જોઈ લો મિત્રો, આજે સવારે ધોધમાર વરસાદ પડેલો વરસાદ.